બાપુ ઝવેરચંદ મેઘાણીની દિકરાનો મારનાર નામની સુંદર લોકવાર્તા છે. દેવળિયા ગામના ઝાંપામાં ફાગણ વદ એકમ ને પ્રભાતે ધૂળેટી રમાઈ રહી છે. વચ્ચે દરબાર મંદોદર ખાનનો આઠ વર્ષનો દીકરો અને કોરે મોરે ગામ આખાના હેડી હેડીના જુવાનો છે. આગલે દિવસે હુતાસણીનું પરબ હતું એટલે લીલા, પીળા અને કેસરિયા રંગમાં સૌ ગવકાર હતા. તમામને અંગે પંચરંગી છાટણા દીપતા હતા. પણ આજ તો પડવો એટલે ઘેરૈયા માજા છોડી ગયા છે. ગાંડા તૂર બની ગારો, માટી, છાણ જેવી ગંદી વસ્તુએ એકબીજાને રોડવામાં ગુલતાન છે. ધૂળેટીનું પરબ જ મૂળ ગાંડું અને એમાંય ગામડાની ધૂળેટી કાળો કોપ. એલા ભાઈઓ, કોક ઉજળે લુગડે મહેમાન વયો આવે. એક ઘેરૈયાએ પાદરમાં નજર નાખી અને ચસકો કર્યો ત્યાં તો ઘેરૈયાની મીટ મહેમાન પર મંડાઈ. એલા મહેમાનને કોઈ છાંટશોમાં? બીજાએ મનમાં કહ્યું, અરે મહેમાનને કોઈ રોડિયા વગર રહેવાય? મહેમાન ક્યાંથી હાથ આવે? સાચું સાચું મહેમાનને રોડો, ગોઠ ગાળો રોડો એવા રીડિયો ઉઠ્યા અને ઘેરૈયાએ મુસાફર સામે દોટ દીધી. ધોળું બાસ્તા જેવું પાસાબંધી કેડ્યું, પગને કાંઠે ત્રણ ત્રણ દોરણાવાળી પગતી ચોરણી, ઉપર બગસરાની ગરેડી કોરની પછેડીની ભેટ અને બગલમાં દબાયેલી એક ફાટેલ તૂટેલ મ્યાનવાળી તલવાર, કેડે કોઈક કાળાંતરની જૂની કટારી, એવો દાઢી મૂછના ઘાટા કાતરાવાળો મહેમાન હાયલો આવે છે. વસંત ઋતુમાં વન વગડે આંબાના મોરમાંથી વછૂટતી ફોર્મો લેતો લેતો કેસુડાના ફૂલની ચૂંદડી જાણે વનરાયને ઓઢી દીધી હોય એવા શણગાર જોતો છતાં પોતાને તો ઉતાસણીનો જરાય ઉલ્લાસ નથી. એવો એ આદમી જે ઘડીએ ઘેરૈયાની લગોલગ આવ્યો તેવો જ શીચ પાડી ઉઠ્યો કે મને રોડશોમાં ભલા થઈ મને છાંટશોમાં, તમારા પગે લાગુ. પરોણે ના પાડી તેમ તો ગરૈયાઓએ ઉલટાની વધુ ચાનક ચડી. બમણા ત્રમણા ચડે ભરાઈ સૌ બોકાસા પાડવા લાગ્યા. હા, ખબરદાર, મહેમાનને ઓળખાય નહીં એવા ચિત્રી મેલો, લાવો મસને ગારો. જો જોતામાં તો ધૂળ ઉડવા માંડી. ઘેરૈયાએ એક સામટી ઝપટ કરી. મહેમાન તો જાળવી જાવ જાળવી જાવ કરતો પાછો હટવા લાગ્યો. ત્રણ જુવાનો આંબુ આંબુ થઈ રહ્યા એટલે એક ગાંડા ટોળાએ પોતાનાથી છેટું રાખવા મહેમાનને પોતાની તલવાર કાખમાં દબાવી દીધી હતી. તે એમને એમ મ્યાન સોતી વીંઝવા માંડી.
ઘેરૈયા ચસકા કરતા ઉપર પડવા જાય, પોતે બબ્બે કદમ પાછો હટતો જાય ને રેવા દ્યો રેવા દ્યો કરતો જાય. ધૂળની ડમરી ઉડે છે એટલે પોતે કાંઈ જોઈ શકતો નથી. એ રેડિયો રમણ, એ ચસકા, એ કાલાવાલા, એ તલવારના જાવા, એ ધૂળની આંધી, કાંઈ અનોખા જ મામલો જામ્યો પડ્યો. એમાં અચાનક ધબ દઈ અને કોઈ પડ્યું ઉઠી અને એ ગજબ થયો. કુંવર પડ્યા, કુંવરને વાગ્યું, કુંવર જોખમાણા એવી બૂમ. મહેમાને કુંવરને તલવાર મારી, પકડો, જાલજો જાલજો એવી બીજી ચીસ પડી. મુસાફર ચોંક્યો ને એ ભાન ભૂલી ગયો અને ભાગ્યો ઊભી વાટે સીમાડે. હડી કાઢી શું થયું એ જોવા કે પૂછવાની વેળા ન રહી. પાછું વળી નજર નાખવાની આમ પણ નહોતી. પોતાના હાથમાં તલવાર પકડી છે એની શી દશા થઈ તે નિરખવાનું પણ ભાન નથી. કોઈ ગાંડો માણસ કોઈ ખૂનની જાણે દોડ્યો જાય છે. અહીં ઝાંપામાં તો કેર થઈ ગયો. મંદોદર ખાન દરબારના આઠ વર્ષના કુંવરને બરાગળાની ભૂંગળી ઉપર તલવારનો વાઢ પડ્યો છે. લોહીનું ખાબોચિયું ભરાઈ ગયું અને ઘડી બે ઘડી તો એની નાડ રજા લેશે એવું થઈ ગયું. પણ આ થયું શું? થયું એમ કે ઘેરૈયાથી બચવા માટે એ બધા પોતપોતાને થી છેટા રાખવા મહેમાન જે મ્યાનસોથી તલવાર આડી વીંચતો તેનું મ્યાન દેવગતિએ ધૂળની આંધીમાં કોણ જાણે ક્યારે નીકળી પડ્યું અને કોઈને ખબર નહીં. એ તલવારની પીંછી અકસ્માત કુંવરના જ ગળાની ભૂંગળી પર લસકતી લેતી ગઈ. કુંવર એક તો કુમળી વયનો અને નસીબદારનું બચ્ચું, એટલે તો બગીચાનું ફૂલ. તરત જ તેના પ્રાણ નીકળી ગયા અને પલકમાં તો માણસો ડેલીએ દોડ્યા. કાવા કસુંબામાં આખો ડાયરો ઘેઘૂર છે. દરબાર મંદોર ખાન મંદોદર ખાન જાતના હતા, માલે સલામ, પણ અસલ તો રાઠોડ રાજપૂતની જ ઓલાદ. એક જ ગામડાનો ધણી, વાટકીનું શિરામણ કહેવાય, પણ પેટ બહુ મોટું એટલે ફૂલની સુવાસ પામી જેમ ભમરા વીંટાય તેમ કારીગરો, નટવાઓ, કવિઓ, ગવાણા બજાવણા કરનારાઓ તમામ મોટી આશાએ આજ વરસ દિવસના ઉજળા પરબ ઉપર દેવળિયાની ડેલીએ સમાતા નથી. ત્યાં રંગમાં ભંગ પડ્યો, રાડ થઈ કે કુંવરને માર્યો. અરે કોણે? કોક મુસાફરે. ખોટી વાત, આજ કોનો દી ફર્યો છે? અરે બાપુ, આ મારી ને જાય ઊભો માર્ગે ઉઘાડી તલવારે. હા, લાવ મારી ઘોડી. રૂપિયા બે હજારની રોજડી ઘોડી, હાથીના કુંભાથાળ માથે જાતી ડાબા માંડે તેવી ભાગતા હરણની સાથે ભેટા કરનારી. એને ફક્ત ચોકડા ભર મંદોદર ખાનને રાંગમાં લીધી, સાથળ હેઠે તલવાર દબાવી અને રોજડીને ડચકારી જાણે તીર છૂટ્યું. જમ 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 આંખના ત્રણ પડકારા ભેગી તો ઘોડી સીમાડે પહોંચી ને સમથળ જમીનમાં સામે જુએ ત્યાં તો આદમીને ભાગતો ભાડ્યો. હાથમાં ઉઘાડી તલવાર પિયાણા જેવી ચકચકે છે, સમણી લીધું છે અને એ જ ખૂની મંદોદર ખાને ઘોડીને ચાંપી. મહેમાન દોડ્યો જાય છે ત્યાં ડાબલા સંભળાય થંભી ગયો. પાછા ફરીને જોતાની વાર જ જાણી લીધું કે પોતાનો કાળ આવી પહોંચ્યો. હવે પોતે પગપાળો તે ભાગીને કેટલે જશે? આમે મરવું તો છે જ, માટે હવે ચીથરા સીધ ફાડવા ઊભો રહ્યો. બોલીને તો કાળને અટકાવાય એવું રહ્યું નથી, ખુલાસો કરવાનો વખત નથી રહ્યો. એટલે સામા ઊભા રહી આ મુસાફરે પોતાની તલવાર પોતાને જ ગળે માંડી. અસવાર એ સમસ્યાને સમજી ગયો, જાણ્યું કે કોઈ ત્રાંગાળું વરણ લાગે છે અને હું આગળ વધીશ તો એ તલવાર ગળામાં પોરવી અને મારે સીમાડે લોહી છાંટશે. એમ સમજી એણે રોજડીને થંભાવી આગેથી પૂછ્યું, કોણ છો? ચારણ. શા માટે આવ્યો તો? કાળનો બોલાવ્યો. ભેંસું બધી મરી ખૂટી, છોકરા છાસ રાબ વગર રોવે છે. નહોતો આવતો પણ ચારણીએ ધકેલો. મંદોદર ખાનની વાસના માથે અવાજ તૂટક તૂટક નીકળે છે. કુંવરને માર્યો? ઈશ્વર જાણે. ચારણે આભ સામે હાથ કર્યો અને ખબર નથી, હું તો એટલું જ જાણું છું કે કે મારે ડેલીએ આવવું હતું. ચિથરા પહેરા હશે તો ભૂંડો લગાઈશ એમ માની ભેડી લુગડાની એક કોરી જોડ હતી તે ગામ બહાર બદલાવી ઘેરૈયા અને રોડવા આવ્યા. મેં એમાંથી ઉગરવા મ્યાનમાં બીડેલી તલવાર વીંજી. મ્યાન ક્યારે નીકળી પડ્યું તેની મને ધૂળની આંધીઓ ખબર ન રહી. આટલી વાત થાય ત્યાં તો પછવાડે ગોકીરા સંભળાયા. કાળી સીચો પાડતું ગામ આખું હલકીને ચાલ્યું આવે છે. કોઈના હાથમાં તલવારો તો કોઈના હાથમાં સાંબેલાનો દ્યો દ્યો કરતો દેકારો બોલતો આવે છે. ભારતા ચારણે ફાળ ખાધી. મંદોદર ખાને રોજડીને માથેથી રાંગ છાડી પોતાની તલવાર આઘેરી ફગાવી દીધી અને પછી સાદ કર્યો, ગઢવા અહીં આવ. આ લે. શું? આ મારી ઘોડી આપું, ચડીને ભાગવા માંડ. શું બોલો છો ગઢવા? વાત કરવાની વેળા નથી. જોયું, આમ ગામ હલક્યું છે અને તે એના કુંવરને મારી નાખ્યો છે. આંબિયા ભેળા તારી કાયાના રાયરા જેવડા કટકા થઈ જશે. અરે પણ ભાઈ તમે? હું મારી ઓળખાણ અટાણે નહીં પછી. અટાણે તો ભાગી નીકળ નીકળ, તારા છોકરા રજડી પડશે અને ગામ લોકો તામા ને તામા મારા રોક્યા રહેશે નહીં, પણ બાપ તારું નામ? અરે નામ ખુદાનું કહી મંદોદર ખાન દોડ્યા. ચારણને બાવળે જાલી રોજડી પર બેસાડ્યો. ચોકઠું હાથમાં આપી વાંસેથી રોજડીને ડચકારી પૂંછનો ઝુંડો માથે કરતી ઘોડી ગઈ. જોત જોતામાં તો અલોપ થઈ ગઈ. મંદોદર ખાન અડવાણે પગે પાછા પડ્યા આવે છે. રાંગમાં રોજડી નથી, કાખમાં તલવાર નથી. ગામ લોકોએ દોડીને પૂછ્યું, કાં બાપુ, મારો લોટકો આદમી મને જીતવા ન દીધો અને તલવારને ઘોડી બેવ લઈ ગયો. અરે રાખો રે રાખો બાપુ. વસ્તીએ ખીજાઈને કહ્યું કે ધણીધરને માથે ઈ મણી લઈ જાય તો તો મંદોદર ખાનની રાંગમાંથી રોજડી લેવાય. ઠાલા મૂરખ શું બનાવો છો? અમને સાત ખોટનો એક દીકરો એના મારાને ઉલટો ભગવ્યો. લ્યો હવે જાતિ કરો. દરબારે શાંતિથી જવાબ આપ્યો, જાતિ શું કરે, એને પાતાળમાંથી પણ ગોતી કાઢશું ભાઈ. મંદોદર ખાન બોલ્યા, તમે તે કાંઈ દીવાના થયા છો? એણે શું મારા દીકરાને જાણીબૂજીને માર્યો તો? એને ઘેર એવા કેટલા દીકરા ભૂખે મરે છે જાણો છો? કોડ ભૈરાએ મારે ઉમરે આવ્યો અને દેવગતિએ દીકરો મર્યો. એ તો ખુદાની મરજી, આપણા કિસ્મતમાં નહીં હોય એટલે ખડી પડ્યો. પણ એટલા સારું હું જ આજ ઉજળે દિવસે મારા સીમાડા માથે સામી હત્યા વહરું હાલું મારા બેટાની મયત કાઢીએ. અને બધા ત્યાંથી રજા લે છે. બાપુ, આ હતો ઝવેરચંદ મેઘાણી દ્વારા રચિત લોકવાર્તા દિકરાનો મારનાર. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.